મારી બેટી શીંગ બહુ સારી થઈ છે. ગમે એમ કરી ભાગ્યાને કાઢવો પડશે. ભાગ્યાને કાઢી મેકું ને તો મારે છે ને ઝાઝો ભાગ વધે. લેને કાંક હાથે કરી બાંધવાનું પૂરું ભાગ્યા હારે. બાંધીને કાઢી મેકું એને.
ઓય, આ શું કરે તું?
દેખાતું ના પાવા કરું એમ?
તે આ તને પાળો થોડો કરવાનો કીધો તો.
પણ આ કઈ પાણી હાલમાં સડતું નથી.
આ સાનો માનો શીંગનો પાળો કરવા માંડ.
આ ભાભાના આવા ને આવા જ લપડા.
આ તારી ડોહી આ શીંગ કપાઈ જાય છે.
આ નથી સિંગ કપાતી, સિંગે નથી આવી આમાં. તમે આવા ને આવા મને કરો છો તમારો પાળો. મરતો નથી ડોહો ક્યાંય.
હું બોલ્યો તું?
અરે કાંઈ નહીં ડોહા, કાંઈ નહીં.
કાક બોલ્યો ને?
એ તો એમ બોલા, લોકડાઉન માં કેટલાય ડોહા ઉકલી ગયા, તમે વ્યાય ગયો તો કેવું સારું હતું.
તું મને મારવા જ બેઠો એમ કે ને?
ના ના ડોહા, તમને તો મરકીનો રોગે નો આવ્યો, મરકીનો રોગે ડોહા.
એટલે તને કહું છું આમ કરમાં હરખું કર, કરવું હોય તો હરખું કર.
એ ડોહા, ખાટલે બેહી ગયા, એક તો માથે તડકો થયો છે ને માથું ફરવા માંડ્યું. હું તો મારા બાપનું નથી માનતો, એ તો તમારું માનું હાલતું નકર એક પાવડા ભેગી નો આઈને લાંબો કરી નાખ્યો.
એટલે તું બાબાને હામો છો એમ?
એટલે હું છે બાબા,
એટલે બાબાને તું એમ નો માનતો એમ?
અરે બાબા ધ્યાન રાખજો હો.
બળિયો અડી જાય, બાબાએ ઘીના ગોળા ખાધેલા છે. નીકળે, મારા ભાગ નથી દેવો, નીકળી જા તું મારા ઓલામાંથી.
બસ ને આવી ગયો ને, તારી જાત ઉપર આવી ગયો ને, હારો મોલ ભાળી ગયો ને ભાગ્યાને કાઢી મેકવાના. તમે ગમે એમ તો એક ગામના તો ખરા ને બધાય.
મારે કઈ સાંભળવાનું થતું જ નથી. મારી વાડી બહાર નીકળી જા, હવે મારી વાડીમાં પગ તું નો મેકતો.
એ તો હા, તમે ભાગ્યા એ બોલ કરી કરીને તૂટી ગયા ને હારો મોલ થયો એટલે તમે સળ તો વર્તાવા જ મળો ને. એ તો અમને ખબર જ છે, આખા ગામના બધા હરખા જ છો.
એ મારે સાંભળવું, તું નીકળે જા, નીકળ હાલ, હવે અહીંયા નો બતાતો. ઓય, ઓલો મારો પાવડો તો મેકતો જા.
એટલે તમે આ પાવડો કઈ તારા બાપ નો નથી બાબા,
તો મારો નથી તો કોનો છે આ?
હું લાવ્યો તો. અને હા બાબા સાંભળી લેજે, આ વાડી તારી છે, આ ખાટલો તારો છે, આ દેહ તારો છે, પણ તારી રાતનો આવીને જો પગલા ન પાડું ને તો મારે નિસલો નહીં.
એ તો છે જ તે. એટલે તું માતાજી મેં કે એમ
અરે નહીં ભાઈ, પોતે આવશે નથી.
તો તું હાલ તો થાને આમ નથી મારે તારું સાંભળવું રહેતો ભાઈ. હવે
મારી લે, મારી લે બાબા, પાટું મારી લે. તું મારા બાપ સમાન જો એટલે તને કઈ નથી કહેતો. બાકી તું ધ્યાન રાખ, હવે રાતે જો નો આવું ને તો કઈ નહીં ને.
હવે તારો આ છે ને પગ મારી વાડીમાં ન પડવો તો કોઈ ઢોકાતો નહીં, તારો ઝાડુ મારે નથી જોવાનું થતું.
કઈ વાંધો નહીં બાબા, કઈ વાંધો નહીં, અત્યારે તું તગડી મેક. પણ આમ જો કાળી રાતે આવીને તારી કાસડીમાં પાવડો નો સડાવું ને તો મારું નામ વિસર્યો નહીં.
હવે જા જા, તારી જેવી તો મને લાખો ધમકી રોજ આવે.
અલા બાકા તો અહીંયા પડ્યું, બીડી ક્યાં ગઈ? ઓલો જધ મારીનો આખું બીડીનું બંડલ લઈને વહી ગયો લાગે. હારે બીડી નહીં નો રાવા દીધા. માન માન ઓલા છોકરાથી હતા વાડીએ બીડી પીવા આવતો, એ લઈને ગયો. હવે ગામમાં જાવ તો હાલીને ક્યારે પાછો આવું? ઓલો એમ કીધું ને મને કે રાત હું પડી એમ. હવે એને ક્યાં ખબર છે હું દિવસનો હુઈશ ને રાતે જાગી. તો લે હું હુઈ જાઉં અત્યારે.
કેમ પણ આપણો મગજ બાંધીને કાઢી મૂક્યો ને.
ઓલો મુનો કહેતો તો તું મને ઓળા નથી ખવડાવતો, ઓળો નથી ખવડાવતો. આજ બાબાની વાડીમાં રેડ પાડવાનું થાય છે, એને ફોન કરવા દે.
આ કારખાને બેઠો પછી ખબર પડતી ના આ પપમાં ઓલું ધમવાનું આવે ગયું ક્યાં? હેલા અહીંયા આમ દાંડિયો આવે એ.
બબલી તેરો મોબાઈલ, વાહ તેરી સ્માઈલ.
હા, ઓલા આતંકવાદીનો ફોન આવ્યો લાગે. હા વિસલા બોલ.
આ કાંઈ નહીં એલા, હું તને એમ કહેતો હતો કે તારે ઓલો ઓળો ખાવો છે એમ કહેતો હતો ને.
હા ઓળો, આપણે ઓળો તો મારે શીંગુનો ખાવાનો તો રીંગણાનો નહીં.
હા હા, એટલે એ શીંગુના તે પણ આ ઓલા બાબાએ રીંગણા થવા જ નથી દીધા, તને શીંગુનો ઓળો ખવડાવું. હા તું આય અને હા ભાઈ, શીંગુ મારી થમથમ નો બાટલો તું લેતો આવજે.
થમથન થમથન એ હું એવું ઓળી
સોડા ના આવતી, શીંગુ વાળી ખાવાની ને પીવાની કાળી કાળી.
કાળી કાળી પેલા દાડી ગઈ ભીખાભાઈ ના.
એટલે ઈ કાળી નહીં હોય, ઓલી સોડા ના આવતી કાળી.
હા હા, કઈ પણ સોડા, લેમન લાવું, મસાલા લાવું, મેંગો લાવું, કઈ સોડા લેતો હું?
ઓલી ના આવતી થમથમ.
થમથમ એ કઈ થમથમ? હા થમસક કે ને થપસક.
હા ઈ જ તે. આવ ભીગા લઈને આવ, હું શીંગુ ખેડી નાખું તો તું આવી જાય.
હાલ હાલ વાંધો નહીં, લેતો હાલ. એલા હવે ખિસ્સામાં પૈસા નથી અને આ મંદી હાલે છે અને આ વાડીએ ભાગ રાખ્યો પણ એમાં કઈ વધે એમને કરવું હું લાઈને ઓલા ઓલાને એટલે કહે દુકાને કે બાટલો પડ્યો હશે ઠરી ગયો, હાલને લઈ લો 30-35 રૂપિયામાં, એ લઈને પાઈ દો. આપણે ક્યાં ખબર છે કે ઠરેલી છે કે ગરમ છે, કાંઈક બાનું દઈ દેશે ને કે લેટ બેટ વહી ગઈ હતી. અમે હારો લે એમ જ કરું, બીજું કઈ ન કરવાનું થતું.
એટલે ના ક્યાં જા, અહીંયા બેઠો.
અલા વિસલા
ઓય
હું બાયડ્યું ગુણે કર્યા પણ
ઓય, હું બોલો બાપુ હું તો તને કહું, આ સાંભળી જાય ને.
એટલે તું મને ઓળો ખવડાવવા લાવો કે હા ભંગાવા લાવ્યો? પણ
મેં પેલું કીધું લેવો તું થમ થમ ક્યાં છે તો બતાતો જ ના.
હું હા અલા આ રહી
આ ઠરી કેમ ગઈ?
પેલા એ ખરી નહીં ગઈ, તડકાને આવ્યો ને ગરમ ગરમ લૂ લાગી ગઈ, એમ થોડા નહીં તે મજા ના સોડાને કઈ ઉતાર રાખીને માંદી પડી જાય.
હા હવે મૂકી, હવે મૂકી. આમ જો ઓલો ભાભો ખૂટો છે, તું સોડા મૂકતો પછી તને કહું. હવે ભાભા હારે થઈ ગયેલી છે મારા જબ અને એ મેં ભાગ મૂકી દીધો ત્રીજા 3 મહિના અને તો સિંગે પાકી ગઈ છે. એટલે મારો એવો અંદાજ છે કે ભાભાને ખૂટો મેકીને એની ખાટલા પાંચ ઓળો પાડવાનો છે.
મારો તું મરી નાખી તરત તો 18 નો ટાળ દે આમ તું.
હા પણ એનામાં નથી બોલી ભાભામાં
એ ભાભો છે, બાકી એ ગઢો થયો, એનો ગઢો નહીં થયો એ ભાભો એમ નામ કઈ.
ખૂટો છે ફૂ. એક કામ કર, તું જા ઈંધરા લેવા, હું જાઉં છું સિંગુ લેવા.
ઇન્દ્રા એ હું
અરે બોલ તો કૂસો તો ભેગો કરું છું સાસા તું એકદમ રા ને મારા ભા.
આ તો કામ કરાવવા જ લેવો લાગે મને અહીંયા.
એટલે કાપ તો નથી કર્યો, તું જા ને.
ઓળો કર્યો નથી. આવા ના આવે કે ચાવો ભાઈ.
આમ જો ઘરે જાવજો પાછું. સાંભળ્યું છે કે નહીં સાંભળ્યું? મેં એટલે હું તો લઈ આવું. અરે બાબા આવી ગયો. એટલે તું અહીંયા હું આવ્યો?
એટલે બળતરા આટલા લાવું કે આટલા?
અરે આટલા લેતો ને
પણ એટલે આમ ઝાડે લાવું કે પતલા?
પતલા કૂસો
એટલે બાકા લાવો ને,
એ બધું લાવું જાઉં, હું તને મેસેજ કરી દઉં હું લાવવાનું સમજા.
ફોન કરજે લાવે.
તું જાને ઓલો ભાભો ફાળે ને એ પેલા ગાડી બાંધીને વ્યુ જવું છે. એને એમ કે ને હું એને ભલે રાતની ધમકી આપી, પણ ભાઈ બોલે કાક ને કરે કાક, એ ભલે ના પૂછે. લીમડાને થાય ભલે કુવા ખેંચી લો કમાય. હાલે બાબા તારા બાપની સિંગ તું જો આગળ તું તો રે, હું આગળ ઓળા પડીને ખાઈને નો વ્યો જાઉં ને કાંઈ નહીં ને. એ પાછા તારી નજરની સામે ઓળા ખાવાના છે. તું સાંભળ તોય ભલે, ન સાંભળ તોય ભલે, મારે કાંઈ નહીં. આમ ને આમ 2 મહિના ઓળા ખાવ તારી સિંગ પૂરી ભૂંદરા વિશે વીખી નાખું.
આમાં બે લીલું લીલું છે, કૂસો ક્યાંથી લઈને જાઓ? આ લઈ જવા દે ને. આ ધંધા, આ ઓળા ખાવાના ધંધે ન કરે, કારણ કે 5 રૂપિયા લઈને ખાઈ લેવાય. આ શીનું ન ઓળા ખવાય. જજ મારીનો મને કે અહીંયા વીઆઈ આપણે ઓળા ક્યારે છે, અને મને હલવાડી દીધો અને મને પૂછો લઈએ અને એ પછી બીજાની વાડી સોરીને ખાવો ને એમ. આ ધંધો ન કરે કોઈ દી. તો હું આ બધું એનું આ થઈ રહે તો સારું છે. એટલે હાલ લઈને જવા દે.
એટલે અમે સડી ગયા, એટલે થઈ ગયું.
નથી સડી ગઈ ઘડી ખા ખા.
એટલે બળી ભસ્મા થઈ ગયા ઉપર.
નથી સડી હા ખાને.
તો તું આમને માં જ પડી જા.
અલા પણ
ચાલે તું.
પથ્થર ફેરવી નાખી આખા ઓળાની. આ હજી હાવ કાશી છે, આ ક્યાં સડી?
કાચી ગઈ તારી શિંગી મેં બાબો થઈ ગયા તારા દાદો.
અલા બાબાની બોલ હું કામ કરે એનથી હું કામ બીજે? એ હવે 15 દીનું મહેમાન છે.
મંદિર મહેમાન હાટ કે ભાઈ ને અમે રેડી થઈ ગયા. આ છોડા કાઢ, છોડા કાઢ એકદમ. હાલ પાકી ગઈ છે, સડી ગયું, બધું થઈ ગયું.
અલા પણ
એલા પણ ઊભા રહે બહુ હડફાઈ જવા.
અલા હા તો રે તું હું કામ બીકે છો પણ હવે ઉય બે ટીપા નાખજે, ભાભાને ગજ થઈ જાય.
બા બા લે બા. મજા આવ્યો ભાઈ સે બીજાની પણ.
નહીં, સોરીનો માલ સારો તો હોય ને.
પાણી વાળો વાળો માણસ હારો હોવો જોઈએ, બોલ.
હે
પાણી વાળો વાળો હારો માણસ હોવો જોઈએ.
અલા પકવી જ મેન રે રે ભાભાએ મને કાઢી મૂક્યો.
તારા લખણ જ એવા છે, લખણ તરત વર્તાય જાય.
હવે હું લાગ્યું
આ તો ઢોળ માણે ખાવાનું ઉતારે રાખેલું ભાગો આગળ થઈ ગયા હતા તો.
એ ભાભાને ખબર નહીં હોય
હું
કે આ વિસલો આખા ગામને ભેગા કરીને ઓળો ખવડાવે એમ છે.
ખબર આવ્યો તો એક લાવ્યો ક્યાં આ ગામને લાવ્યો
હવે એ ખબર નહીં હોય કે આ વિસલો બોલે કાક ને કરે કાક. આજ તને ઓળો ખવડાવો, કાલે ટેમ્પો ભરીને ઘરે લઈને લઈ જાવ ને તો મારે નામ વિસલો નહીં.
તો મને કહેજે ને, અડધો મને ઘરે ઠેલવી દેજે ટેમ્પો.
હા વાંધો નહીં. લો બાબા, વિશાલ બોલ્યો એ નથી કર્યું, નથી બોલ્યો એ કર્યું, કરીને જાઉં છું. અને કાલ હવે તું તૈયાર રહેજે. તારી સિંગુની જો લારી ભરી ભરી ન જાવ ને તો મારું નામ વિસલો નહીં.
5 minutes later.
લાગે છે હાંસ પડવા આવી ગઈ, લેને ઘરે બાજુ હાલતો થાવ.
આ મેં ક્યારેક ઓળો પાડ્યો ને ઓળો કોણ પાડીને વહી ગયો?
કાળી રાતનો.
લે, આ તો ઓલો ભાગ્યો જ લાગે મારો બેટો. એ તો એમ કેતો ને રાતે આવી એમ. છેતરી ગયો મને ભાગ્યો, છેતરી ગયો. હવે તો દિવસનું જાગવું ને રાતે સૂવું છે.